રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આપણે છે ને બે ત્રણ દિવસ પછી નાવાનો ટાઈમ મળ્યો છે, એટલે સરસ મજાના નાઈ ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આ બધું તમને બધું એમ કહેવાય કે અલગ અલગ ને કાંઈક નવીન નવીન દેખાતું હોય એવું મને લાગે છે. કેમ કે આપણે છે ને જે આ સણતર કામકાજ કર્યું હતું એને પ્લાસ્ટર થઈ ગયું અને અહીંયા જે તમને કુંડી દેખાય ને એની ઉપર આપણે ઢાંકણું લગાવી દીધું છે. અને હવે ખાલી એમ કે બાથરૂમની અંદર આ સાઈડ થઈ ગયું છે અંદરનું કનેક્શન, અને આ સાઈડ આપણે ખાલી એમ કહેવાય કે એનું કનેક્શન આપણે અંદરનું કરવાનું છે. તો પગથિયા એ થઈ ગયું છે. અને અહીંયા આપણે પગથિયા ક્યાં મૂકીએ?
અહીંયા અહીંયા આવે ને ક્યાં આવે?
ના મૂકીએ, સરસ લે. આ બાઈ જેમ કે ને એમ જ આપણે પગથિયા મૂકવાના છે,
પેલા તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું કહું એમ જ થવું જોઈએ.
એવું છે.
હા, તમારે અહીંયા કઈ કામ ન કરવું હોય, અહીંયા કામ અમારે જ કરવાનું હોય.
કાંઈ વાંધો નહીં, આટલામાં તમારું માની લઉં, બીજું શું એમાં કાંઈ
સોકડીમાં અમારું માને, આખા મકાનમાં નો માન્યા, સોકડીમાં ખાલી કેવું તમે કયો એમ કરીશ.
એવું બધું હોય ને. આમાં હે ને કીધું હજી ઓલું એક કનેક્શન નથી થયું ને એટલે ભરતી નથી થઈ, નકર તો આમાં ભરતી કરવાની હતી. એવું બધું છે ને.
હમ
આપણે જે બાથરૂમમાં લાદી સ્ટાઇલ પડી હતી ને એ છે ને આપણે જરાક બારી કાઢી લીધી છે, જો અહીંયા મૂકી દીધી. હવે અહીંથી ને ક્યાંય ભરતી નહીં ને સીધી બાથરૂમમાં લાગી જાય.
સીધી જ બાથરૂમમાં લગાવવાની છે. પેલા બાથરૂમમાં મૂકી કે બાથરૂમમાં મૂકો નહીં કે અત્યારે કે આ છે ને આમ ભાંગે તૂટે ને જરાક ઓલું થાય ને તો આ આખું ખોખું ફેલ થઈ જાય, ભાંગી જ જાય તરત. એટલે વ્યવસ્થિત હાંસવીને મૂક્યું પડે એમ, એટલે બાથરૂમમાં મૂકી. બાથરૂમ નું કામ આવ્યું એટલે હવે અહીંયા મૂકી.
પણ પેલા હે ને આપણે કાંઈ પ્લાન હતો નહીં કે આ સાહેબને આપણે છે ને સંડાસ બાથરૂમ એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પણ પછી સાલુમાં પ્લાન કરી નાખ્યો ને એટલે ફેરવણી થઈ, નકર તો એને એમાં જ મૂકી દેવાની હતી. એવું બધું હતું. આપણે ઘરમાં કેટલા દિવસથી પડી હતી. હવે કીધું એને લાગી જવું છે એને લગાડી દેવી, એવું બધું છે. તો આનું કામકાજ થાય ને કનેક્શન થાય ને એટલે સીધું ભરતી થાય. અને પછી શું કહેવાય કોબા ટાઈપ ને જે કાંઈ શું કહેવાય તળ ને એવું નાખવાનું, નાખીને ગોખડું બોખડું ફિટિંગ કરીને પછી લાદી સ્ટાઇલનું અહીંયા કામકાજ ઉપાડવાનું થાય. પણ આજે છે ને આપણે હોલનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે અને અડધો કમ્પ્લીટ થઈ ગયો છે. આજે હોલનું કામકાજ થાય ને એ અમારે છેલ્લો રૂમ છે, એ રૂમ અમારે કમ્પ્લીટ થાય ને એટલે પ્લાસ્ટરનું કામકાજ ટોટલ કમ્પ્લીટ થઈ જશે.
કમ્પ્લીટ. પ્લાસ્ટર કઈ બાકી જ નથી રહેતું. એ છેલ્લે આપણે રાખ્યું હતું ને, કેમ કે એમાં એ ગણપત બાની બધા રાંધતા હતા ને રહેતા હતા ને એવું કરતા હતા એટલા માટે ને.
હા, પણ આજે છે ને એ રૂમ એ હોય તો લઈ લીધો, એટલે કે આપણે હોલ એ કમ્પ્લીટ થઈ જાય ને એટલે આપણે પ્લાસ્ટરનું કામકાજ all total total finish finish. અને થોડાક દિવસમાં જ પછી ફૂટી વાળા આવશે.
ઈ કેદી આવવાના?
એ હજે નહીં, થોડીક વાર લાગશે, બે ત્રણ દિવસની. પણ પેલા હાલો ઓલો રૂમમાં કેટલે કામ પૂજ્યું એ જરાક જોઈ લેવી. તાણે બોલતી નહીં સાંભળી જાય.
આમાં નવા કારીગર છે, નવા કડિયા છે.
નવા કડિયા હવે વાંચીને કેમ રાખ્યું?
હવે કાંઈ નહીં, માલ પાડશે આપણે માથે હવે.
એવું છે.
હા, જો રાજુભાઈ છે, રાજુ.
ભાઈ નવા કારીગર આવ્યા
તો આપણે પેલી સાઈડ ભાઈ જવું છે.
અહીંથી બીજા જઈ તો કઈ વાંધો કે અહીંથી ન જવાય.
કાંઈ નહીં, ના બગડશું, બાકી કાંઈ વાંધો નહીં.
રાજુભાઈ ઘડી કામ નહીં કરે.
એવું છે. એ ભલા કામ કરતા ને આપણે આમ કરી કરીને યાદ આવી. લે રાજુભાઈ ના પાડે, લે તમે કામ ન કરતા.
ચલો કઈ ખોટી છે, ખોટી પડાય છે કઈ નહીં.
બિચારા કામ કરે એને કામ નથી કરવા દેતા. આપણે શું આખી હા જોરદાર.
અહીં કેવા પગથિયા મોટા થઈ ગયા. ઓલા પગથિયામાં સંભળ નહીં કાઢવાના, ટૂંકા ટૂંકા પગથિયા હતા તો ઉતરવામાં દસ થતું હતું. એના બદલે અત્યારે આમ પગથિયામાં બેઠા હોય ને તો એક બાજુ થઈને આપણે વયા જઈએ.
શું જોશો?
કઈ ને આ બાજુ જગ્યા જઈ હતી પેલા આપણે આ બાજુ આવ્યા નહીં નહીં.
એવું છે.
હા ચાલો, કેટલે કામ પહોંચ્યું છે?
આટલું કામ કર્યું સવારનું અંદર
સવારમાં આટલું કામ કર્યું હોય, કામ રોજ કરતા હોય, કેટલું કામ કરી નાખો.
તો
આમ જરાક જોવો, મોહનભાઈ નું કામ જોવો, ચાલુ છે હજી.
આ બાજુ બધું આમ તો વ્હાઈટ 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 સોનો સોનો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. આ બાજુ હોય કેમ થઈ ગયું લાગે? હું આ જોતો નહીં
આયા માલ સોટાડી દીધો એમ હું કરશો?
ક્યાં એ એટલું થાય જ ને ઓલું પછી એને સુને જ પાલે લઈ લેવાનો હોય. જો અહીંયા અહીંયા પેલે ખૂણામાં ક્યાં ક્યાં જો અહીંયા બહુ દેખા ને, જો દેખાણું ના, એવું બધું છે. આ સાઈડે તો સામે દિવાલ થઈ ગઈ છે, આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આ દિવાલ બસ થોડીક જ રહી છે અને આ દિવાલ
સામે દિવાલ બાકી છે, સામે સામે આમ થઈ ગઈ, ના થઈ ગઈ, એટલે આ બાજુની હવે આમ આટલું બાકી અને આ બાજુ પાછું થોડું બાકી છે.
એવું. આ શું કહેવાય, મોહનભાઈ કલાકમાં હોર કાઢ નાખે. પૂછ લે.
હે મોહનભાઈ, કઈ બોલતા નથી આજ કે ઉપાધિમાં
ઉપાધિમાં છો?
તો કેમ કઈ બોલતા નથી?
હા, કામ કરતા હોય તો શું કાંઈ તમારે વાતો કરે
બોલે. હું સવારમાં એટલું કામ થયું અત્યારે આવી. હું આમ જવા જ આવી કે ઓલા પણ આવી કે નાખી આ બધું દેખાય પાછી આવી.
એવું છે.
આપણે હોલમાં છે ને બે બોર્ડ મૂક્યા છે અને આ બાજુ સુનો લાગી ગયો કમ્પ્લીટ. આમ તો ધારે ધાર કઈ ઘટે નહીં એવું નહીં, એવું કામ છે કે નહીં? પણ આ મોહનભાઈ ને થઈ ગયા આમ લપેટા મારી દીધા હે માળી નીચે. કે ખબર છે મોહનભાઈ? ખબર છે મોહનભાઈ ભૂલે નહીં. હાલો, અને આ બાજુ દિવાલ બાકી છે, આ ઉપર હજી સુનો લગાવવાનો છે. અહીંયા માળી તૈયાર નથી, આ બાજુ તૈયાર થઈ ગઈ છે. ઈ આ રાજુભાઈ નું કામ ચાલુ છે જો નહીં. અને આપણે છે ને રેતી એમ કેતા હતા કે નહીં ઘટે, પણ થોડી જ આજે લગભગ એવું લાગે છે ઘટશે
કેમ લાગે છે? એવું લાગે છે?
કે નહીં.
થોડીક ઘટશે, એકાદ અડધી સિમેન્ટ ભેગો થઈ એકાદ એક જ ઘટતી ઘટશે ઘટશે.
એક ફેરો લાવ્યા કે હવે આ ફેરો આવી ગયો ને તો કઈ ઘટે જ નહીં. પણ આ ઓલું ટચિંગ કામ આપણે ધીમે ધીમે ચાલુ હોય ને.
કોઈમાં આપણે કામ લઈ લીધું એ વાત એક થેલી નજરી એક થેલી નહીં, વધુ બે થેલી ઉપર વહી ગઈ.
હા કઈ વાંધો નહીં, એવું હાલ્યા કરે. હવે ના આ છેલ્લું કામ આપડે પ્લાસ્ટર માં આ બાકી છે, પછી તો ટોટલિંગ કામ પૂરું થઈ જાય નહીં.
સિમેન્ટ નહીં ઘટે, ઘટશે.
સિમેન્ટ ની લ્યો ચકલી.
હા.
નાખીને લઈ આવ.
અડધી ઘટશે એમ, આખી નહીં ઘટે, અડધી ઘટશે.
એટલે ઘટે એટલે લઈ આવશું તમ તાર.
હા, કામ તો પૂરું કરવું જ પડે ને.
એક દિવાલ બાકી, એક
એક ટ્રેક્ટર ફેરો લાવવાનો.
એક ટ્રેક્ટર નો ફેરો મોહનભાઈ કે ઓર્ડર આપે, હાલો.
શું લાવવાનું? હા, તમારે શું કાંઈ સાંજે સોળી ખાવું છે એમાં કઈ?
એક ટ્રેક્ટર નો આખો ફેરો જોઈ જાય કઈ આમાં?
આને બાંધે હો, કોટા બાસકા બાંધે તો થાય. લ્યો, તો આખો ફેરો જોઈ.
કઈ નઈ, થોડો થોડો જ્યાં માલ પડ્યો હોય ઈ અને કાંક એવું લાગશે તો ઈ કાંક કરવી હમણાં કયો તો.
થોડુંક હશે એમ છે, બાકી કઈ નહીં થાય.
હા હા,
ગણપતભાઈ ની આપણું મકાન મૂકીને વયા ગયા નોખા રેતી સાળવા.
કામ ચાલુ છે ને તો બીજા મકાને કામ ચાલુ કરી દીધું, બોલો.
બે માણા નકરી રેતી સાળા સાળ કરે ને સામે મૂકી દીધા મજૂર ને. તમે લપેટા રાખો, હું તમને છે ને, હા, લપેટા રાખો ને, હું નકરી રેતી સાળા રાખું.
રામુને લબડ
હળવું કામ હોય ને પાકા છે બહુ.
એવું કામ
ઈ ગણપતભાઈ કરે ને ભારે હોય ને દઈ દે મજૂર ને.
કાંઈ વાંધો નઈ, આપડે આટલું રેતી સાળસ આપડે હમણાં અહીંથી લઈને વ્યા જઈએ ગણીને.
તમને ભરી લઈને તો.
હા, અમારે આટલું રેતી સાળી ને
તમે ભરી ભરી સડાવો શેઠ ને, એટલે શેઠ લઈ જાય.
શેઠ તો નાયા છે પણ
નહીં ખૂટે એવું છે રેતી?
ના રે નહીં ખૂટે.
નહીં ખૂટે.
અડધી થેલી માલ કદાચ ઘટે તો, બાકી લગભગ થઈ જાય. હજી અમે એક થેલી પાસે આપણે લારીમાં પડે છે ને
ઈ લઈ આવ્યા નહીં,
એટલે રેતી કિંમત ના આવતી તો ખાલી પડી આપણો
રેતી. હા, તો અહીંયા આ ફાળો તો.
આપણા જ ઘર સમજવાનું.
રેતી એકાદી થેલીનું છે આગા પાછું, બાકી કઈ છે નહીં. હોલ કમ્પ્લીટ નીકળે જાય.
રેતીનું સિમેન્ટ એ અડધી ઠેલીનું કેતા હતા, ઘટે તો ઘટે. હા
પણ આપણે હા તાન કાઢી દીધા.
ઘટે તો ઘટે, બાકી જિંદગી ઘટે.
હા,
હા, બાકી જિંદગી ઘટવાની છે.
ઘટે જ છે. હા, જિંદગી ઘટે જ છે કયો તો.
હોય હોય હોય. હા, થોડીક હાલો ને.
તમે કીધું ના ના મારે નાવાનું છે, તમે મેં કીધું હાલતા ના આવો.
હા, નહીં લીધું છે.
નાઈ લેધી શીખલા તમારા બાથરૂમ છે એટલે ને વાંધો નહીં, અપના ટાઈમ આએગા કોક દી.
વાંધો નહીં. હા,
તો તમને બાથરૂમમાં નાવાની કોઈ ના પાડે? નાઈ લો ને, અત્યારે તમારે રેતી સાળવી હોય ક્યાંથી નાવ?
હમણાં એક ટાઈમ આમ તો આમ તો તાળું લઈને, રોક લઈને તાળું મારી દઉં,
એટલે
અટકાવો ને ગેન્ડર છે જ મારી પાસે, કાપી નાખું દરવાજો.
કાપી નાખું. નાવા નથી દેવા દો.
આમાં રેતી
પેલી કુંડીમાં કૂદી કૂદી ના આવે.
કૂદી કૂદી નાઈ લો. પેલા
કુંડીમાં કૂદી કૂદી નાવું છે.
પેલા કુંડીમાં કૂદી પડે.
છેલ્લી કુંડી રે ને એમાં કૂદી પડવાનું છે.
એવું ઈ ગણપત ભાઈ એની એવી બોલી હોય. મેં એવું નહીં, એમ કુંડીમાં કુંડીમાં ઠેકડો મારે કે
હા,
ઠેકડા હું મારે કૂદી પડવાનું, ભૂલી જવાનું.
કૂદી પડો.
ગણપતભાઈ ગણપતભાઈ જ રહ્યા.
ગણપતભાઈ ની બોલી ને અમારી બોલીમાં કેટલો કેટલો ગાડા ગાડા નો ફેર છે.
ગાડું છે ને એટલે ફેર.
આ ગાડું જો, આ ગાડું છે ને એના છોકરા રમે એટલો ફેર.
હા, એટલો. હા, ગાડું પાછું સામે જ પડ્યું છે.
આ તો કહેવતમાં છે ગાડા ગાડા નો ફેર એમ કા તમે આ ગાડું બતાવી દીધું. ઢોરમાં જો નીણ તો આવી ગઈ છે, સમજો આ ખેહી ખેહી રાડા ખાય. હંધાય ઓગઠ કાઢી ગયા હતા ને એટલે આપણે નીણ નાખવાની નથી, પણ તોય બધા નીણ ફાળીને એમ કહે કે નાખો.
પણ જો ઓલ બાજુ કેટલા રાડા પડ્યા છે, એક નીંદ નાખવાની નથી. અને અત્યારે આપણે બનાવવાનો છે સા. સાનો ટાઈમ થઈ ગયો છે ને એટલે આપણે સરસ મજાનો ચા બનાવી નાખવી. અને ગેસ તો ખેદુનો પૂરો થઈ ગયો છે એટલે કાંઈ પુરાવાય નહીં ગયા, આપણે સુલે બનાવવાનો છે. એટલે હું જાવી સુલો બુલો જગાવી અને ચા બનાવી. તો આપણે અત્યારે સરસ મજાનો ચા બનાવી છે. ચા પાકી જાય ને એટલે આપણે બધાને ચા પાવા જવાનું છે. ચાનો ટાઈમ થઈ જાય ને એટલે આપણે એકવાર તો ચા બનાવવો જ પડે. સવારમાં હોતન બનાવી અને જમીન પછી હોતન બનાવવાનો. અને અત્યારે આ રોંઢાનો ચા છે. આપણે કેટલો બધો ચા બનાવ્યો છે, ઘણા જણા છે ને આજ તો, એટલે જાજો ચા બનાવ્યો છે. તો હવે આપણે ચા બની ગયો છે, રકાબી બધી લઈ લીધી છે અને આખી કેટલી પણ ભરાઈ ગઈ છે. આપણે ઘણા જણા છે ને એટલે બધા કામ કરતા હોય ને બધાને ચા પાવો પડે, કેમ કે ચા પાણી પીવીએ તો થાક ન લાગ્યો હોય, એટલે થોડોક થાક લાગ્યો હોય ને તો થાકોડો ઉતરી જાય એમ. ચા પાણી પી લે ને તો કામ કરવાની મજા આવે. એટલે પેલા આપણે ચા દેવા જઈશું, આ બધા હોલમાં કામ કરે છે ને એના ચા દઈ આવી આપણે. સોનલ બેન ને ચા પાઈ દેવી તો સારું કામ મોકલે, ચા પાણી પી લે તો. હા, નકર તો સા આવીને એમ કે કોટો ન સડ્યો તો કામ કઈ ઉકલતું નહીં. લ્યો તમે બધા એમ દઈ દો, મોહનભાઈ ને જકલી બેન ને રાજુભાઈ ને બધા ચા પાણી પી લો ને પછી પાછા કામે સડી જાવ. તમારે જ પૂરું કરવાનું છે, અમે કઈ નહીં આવવાના. અમે અમે ખાલી ચા પાવા આવી, અમને કઈ એવું આવડે નહીં, નહીતર તો આવી ધૂળ છે એ તમારા ને તમારા હાથે જો સા વેરાય. આખી કેટલી ભરેલી છે એટલે સા વેરાય. આમ તમે જરાક નમાડીને ખા. હાલો બધાને દઈ દો, પછી આપડે ગણપતભાઈ એને દેવા જવાનું છે. બધા રેતી સાળવાનું કામ કરે છે તોય વેરો ને વેરા વેર કરે છે સા. જો હવે અહીંયા અંદર દેવા જાય ને એટલું કામ થયું છે. શિવાની બેન હું આવી ગયા? આમ જો ને, આમ જો સોટી, આમ જો કેવી સોટી લીધી છે. સોટીન મસ્કરીન ફડાક ફેરીન તૈયાર થયા છે બેન આજ તો. કઠાઈ ની આમ જો તો કે દુનિયા આવી મસ્ત કરી હતી ત્યાં આખી લબર કાઢું છે ને રિંગ. હા ઓકે કાઢ દે ફોન કે લ્યો બસ બસ લો ઈ લબર કાઢ દે એમ. હાલો સા આવી ગઈ, હાલો તો દઈ દો બધાને.
ગરમા ગરમ પાઈ દો. હાલો.
એટલે રેતી સળાઈ ગઈ.
કશોક નહીં કેનું બધું. હમ એટલે માતાજીનું છે કાંક હાલ્યો રમદાસ.
ખોટો છે, હાસો છે.
કોને તમને નથી પીવી ને?
મહાકાળ.
લે ન પાય જો.
રેતી સાળા ને સા નો પવાય, કામ કરતા હોય ને પવાય.
એવું કશું નહીં, આપણે નહીં, આપણે ચાલે.
આપણા ઘરે કામ નથી કરતા એટલે પૂછવું પડે.
હજુ મારો અહીંયા હક લાગે છે અમને. મેં ત્રણ વાગ્યા પછી ચાર વાગે તો આવ્યો અહીંયા તો.
એવું છે
તો ચાર વાગે પછી આવી જાય પછી નો હક લાગે.
એની પેલાની ચા આવી ને આટલી જ ચાલે હજુ.
નો આવી ગઈ, આવી ગઈ હતી.
લાગે બિલ ચૂકવી દે ને કાં સુધી લાગે.
બિલ બાકી, મોટું બિલ બાકી
એવું નથી કરવાના ને. હે ગણપતભાઈ, બિલ પૂરો થાય ને કાં સુધી ચા
કે બિલ બાકી.
એટલે આપણે આપણને પૈસા આપી દે એટલે બસ હવે તમારી ચા છૂટી.
પીવાનો. હા, કાં સુધી ચા પી એટલે હું નીકળ્યો તો ચા પીતો જાવ એમ.
હું આ કઈ નીકળ્યો હતો ને આટો મારવા આવ્યો એમ કહેવાય.
તમારે પીવો પડશે.
એ નાખ્યું યાર, હાલ.
હા હા, બધાને સાથ દેવાઈ ગયો. હવે શું કરવાનું? શિવાની આમ જતો
જોતો.
સોટલી લે એટલે કેવી લાગે?
છોટી.
ચોટી. કેટલું કામ પહોંચ્યું આપણે હોલમાં?
બસ હવે થોડું ઘણું બાકી છે, બે ત્રણ તગારા ઘટે એવું લાગે છે, એવું બધું છે.
તો પાડોશી ઓલામાં ચોરી આવ્યા
હમણાં બે ત્રણ તગારા ભરી આવવાના છે.
એટલે ઘટે નહીં કહેતા. સમજો તો શિવાની વિહાન શિવાની જોઈ રહ્યો છે. સમજો એક જ તારો તારે જ આવી ગયો છે ખુ. સમજો ને યા શિવાની રમે છે ને એના આમ જોઈ રહ્યો છે એક જ તારો. તો ચલો આપણે અહીંયા લોટ બંધાય છે. ડબરામાં લોટ કેટલો છે? નકર દળવો જશે. થોડોક જ છે, સારું જોયું. આજ ઘંટી ચાલુ કરવી પડશે, નહીં કરવું પડે?
કરવાની છે, ચલો.
હા, બોર્ડ ને એવું છે ને આમ બધું આડાહળું ફેરવેલું હોય ને એટલે એમ. હા, પણ પીન ભીડી દે, નકર આ છે ને અત્યારે બોર્ડ આમ છે ને સામે ટીંગાય, ઈ બોર્ડ ટીંગાય છે. હજી આમ વ્યવસ્થિત લાઇટિંગ નું કઈ હરખું કર્યું નથી ને એટલે એમ અત્યારે ટીંગાડી દીધા છે, એટલે આપણને કઈ ઘંટી ચાલુ કરતા આવડે નહીં. નહીં અંકિતા બેન?
એટલે કે ચાલુ.
ઈ મને ખબર, રોજ તમે બાંધો તો મારે પૂછવું હોય જોવાનું.
ઈ કે આપણે વાડિયા હોય તો લે.
ઠેક હા તે એટલે થઈ રે નહીં. રોટલા રોજ વધે છે. અત્યારે કોઈને છે ને વાળું નું બહુ જોતું જ નથી, બહુ કોઈ ખાતું જ નથી.
ભાઈ એમ કીધું કે મારા પડ્યા છે.
મારા ભાગના પડ્યા એમ. આ તો બાન ભાગના નહીં ગણતા, બધાને ભાગના ગણો અને બનાવો રોટલી. હાલો તો આપડે આ બાજુ હોલમાં કામ ચાલુ છે. કેટલેક પહોંચ્યું? માલ ખૂટી ગયો.
આવ માલે ખૂટી ગયો નો સાફ કરે, સાફ સાફ કરે.
માલ ઓછો હોય એટલે ક્યાંક ઓછો દળ ચડાવતા સાટ મારી દેવી છે તો થડે થડે.
એવું જ હોય.
તો કઈ વાંધો નહીં. જો હજી આ બાજુની દિવાલ આપડે બાકી છે. આ બાજુમાં લીટા હોતા દણાઈ ગયા.
આ બધું કમ્પ્લીટ થઈ જાય.
કે હવે આ એક જ દિવાલ બાકી છે ને આવડી આ.
બસ એટલે જેવા બાકી છે, બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, એટલે માલ હવે જો કઈ જાજો દેખાતો નથી, થોડો જાજો કાક લાવવો પડે તો નહીં એવું છે. તો અંકિતા બેન છે ને આપણે રોટલી બનાવે છે અને મારે ને શિવાની શું હાલે છે? વાળું દહીં દહીં ખાવાનું હાલે છે એટલે મારે નહીં, ખાલી શિવાની બેન ને ખવડાવવાનું હાલે છે. વિહાનભાઈ હાથે તું જાજુ ન નાખતી, ખારું થઈ જશે, કોઈ નહીં ભાવે. થોડું થોડું બસ, જરી જરી હો, બસ બસ, દઈ દો દઈ દો દઈ દો, જો જાજુ નાખી દીધો.
ડબરું હોય એટલે જાજુ નાખ.
દઈ દો, વિહાન લઈ જશે. હાલ હાથે દઈ દો. હાલો શિવાની બેન નું એવું છે, દહીંમાં છે ને થોડુંક મીઠું ને એવું નખવે અને પછી જ ખાય દહીં, ત્યાં સુધી ન ખાય. તો બસ હવે આજનો દિવસ કઈ કપડા રહ્યો તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
હવે કોણ ખાહે?
કેટલું જાજુ મીઠું નાખી દીધું.
હા, મોટી ભરીને નાખી દીધું.
ગભરાય હોય એમ.
હા, ટાટા.